નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. મિત્રો, આપને ચેનલના નામ પરથી જ ખબર પડી ગઈ હશે કે ભાઈ, આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે છે એ નોકરીની માહિતી અપલોડ જણાવીએ છીએ અને નોકરીના જ વિડીયો અપલોડ કરીએ છીએ. મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ પર તમને સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશેની માહિતી સમયાંતરે આપણે અપલોડ કરતા હોઈએ છીએ. મિત્રો, આજે વાત કરીશું કે ભાઈ, રોજગાર ભરતી મેળાનું આયોજન છે એ મહેસાણા જિલ્લા દ્વારા કરવામાં આવેલું છે મિત્રો, અને ખૂબ સારી બાબત કહી શકાય. મિત્રો, ભરતી મેળો છે એ સરકારશ્રી દ્વારા એટલા માટે કરવામાં આવતો હોય છે કે જે બેરોજગારીનો દર છે તેને ઘટાડી શકાય. આપ સૌ જાણીએ છીએ ભાઈ કે છે બધાને સરકારી નોકરી મળવાની નથી. તેમાંથી છે એ અમુક લોકોને સરકારી નોકરી મળશે, બીજા લોકોએ અમુક બિઝનેસ કરવા પડશે, અમુક લોકોએ પ્રાઇવેટ નોકરીમાં કામ કરવું પડશે. બધાએ ક્યાંક ને ક્યાંક કંઈક તો કામ કરવું જ પડશે, તો જ આપણું છે એ જીવન ધોરણ સરસ રીતે વ્યવસ્થિત બેલેન્સ જળવાઈ રહેશે. નહીંતર આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, ક્લાસના અંદર આપ 50 વિદ્યાર્થી ભણતા હોય પણ તેમાંથી 1થી 3 નંબર માત્ર 3 વિદ્યાર્થીના જ આવે છે. ભણાવતા શિક્ષક બધાને સરખું જ હોય છે. તેવી જ રીતે નોકરીની બાબતમાં પણ એવું જ છે કે ભાઈ, સરકારી નોકરી બધાને મળશે નહીં, પણ છે એ આપણે આપણી ક્ષમતા અનુસાર કંઈક ને કંઈક કામ કરવું પડશે. હવે સરકારશ્રી છે એ બધાને નોકરી આપી શકતી નથી, સરકારી નોકરી બધાને નહીં આપી શકે, પણ પ્રાઇવેટ સેક્ટર સાથે એ ટાઈપ કરી અને ભરતી મેળાનું આયોજન કરતી હોય છે, જ્યાં કંપની છે એ આવે છે, તમને ઇન્ટરવ્યૂ લે છે અને તમને સારા પગારની અને સારી ફેસિલિટીઝવાળી છે એ તમને નોકરી ઓફર કરે છે. યુવાનો માટે રોજગારીની અમૂલ્ય તક છે. મિત્રો, હું ખાસ આપ સૌને અનુરોધ કરીશ કે ભાઈ, ભરતી મેળામાં આપ સૌ જાઓ અને છે એ રોજગારી મેળવો અને છે એ તમારું જીવન ધોરણ છે એ થોડુંક આગળ આવે એવો પ્રયાસ કરો. યુવાન ભાઈઓ તથા બહેનોને જય ભારત સાથ જણાવવાનું કે રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્ય અને ભારત સરકારના યુવાનો માટે જિલ્લા રોજગાર કચેરી મહેસાણા અને ગાંધીનગર દ્વારા બે જિલ્લાઓના છે એ સંયુક્ત ભરતી મેળો આયોજિત કરાયેલો છે. અને તેના આ ભરતી મેળો છે એ શ્રી દંડવ્ય 66 પ્રજાપતિ સમાજની વાડી ગોઝારિયા ખાતે આયોજિત કરવામાં આવેલો છે. તેમાં મિત્રો, 15થી વધારે જાણીતી અને પ્રતિષ્ઠિત કંપનીઓ છે એ બેરોજગાર યુવાનોને છે એ રોજગારી આપવા માટે આવશે. મિત્રો, હવે તેના અંદર છે એ ભાઈઓ અને બહેનો બંને રોજગાર ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. આ રોજગાર ભરતી મેળામાં તમે 10 પાસ છો, 12 પાસ છો, આઈટીઆઈ ભણેલા છો, ડિપ્લોમા ભણ્યું છે, કોઈપણ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવો છો તો તમે છે એ આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. હવે તેના અંદર છે એ private, technical, marketing, computer, pharmacist વગેરેની જગ્યાઓ માટે છે એ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને તમને સારી છે એ રોજગારી છે એ આપવામાં આવશે અને સારું વેતન પણ ચૂકવવામાં આવશે કંપની દ્વારા.
ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોને પોતાના અસલ પ્રમાણપત્રો, માર્કશીટ, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટા, આધાર કાર્ડ વગેરેની ઝેરોક્સ અને એક બાયોડેટા લઈ અને છે એ રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. હવે આ જે ભરતી મેળો છે એના અંદર જે આપણને જણાવ્યું કે ભાઈ 15 કંપની આવશે, તો એ 15 કંપની કઈ હશે તેનું લિસ્ટ પણ આપણને આપી દીધેલું છે. સૌપ્રથમ કંપની છે તો કે Maruti Suzuki Skill Source Learning and Technology Private Limited, Bahucharaji. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ મારુતિ સુઝુકી છે તેની ફોર વ્હીલ આવે છે, તો એ ખૂબ જાણીતી અને પ્રતિષ્ઠિત કંપની છે, તો તે કંપની આવશે. અને હું તો એવું માનું છું ભાઈ કે અત્યારે ભલે ગવર્મેન્ટ નોકરી આપણે કરીએ જ છીએ અને બધાનું ડ્રીમ હોય કે ભાઈ આપણને સરકારી નોકરી મળે, પણ પ્રાઇવેટ કંપની પણ ખૂબ સારા પગારની નોકરીઓ આપણને આપી રહી છે. અત્યારે જે લોકો સોફ્ટવેર એન્જિનિયર છે કે જે IT ભણેલા છે, જે વર્ક ફ્રોમ હોમ કરીને મહિને 1થી 1.5 લાખ રૂપિયો કમાઈ શકે છે મિત્રો. અને આ કંપની પણ છે એ આપણે સારી એવી ક્વોલિફિકેશન ધરાવતા હોય તો આપણને પણ ખૂબ સારો પગાર આપી રહી છે અત્યારે કંપની પણ. એટલે હું આપ સૌને વિનંતી કરીશ કે ભાઈ તમે લોકો રોજગાર ભરતી મેળામાં જાઓ, ભલે આપણે નોકરી લઈએ ન લઈએ પછીની વસ્તુ છે, પણ એક વખત રોજગાર ભરતી મેળામાં જવું જોઈએ. ત્યારબાદ બીજી કંપની છે નેસ્લે ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, જે સાણંદ ખાતે આવેલી છે. ત્યારબાદ છે Comfort and Valves Private Limited company, જે નંદાસણ ખાતે આવેલી છે. ત્યારબાદ છે કલ્પતરુ પ્રોજેક્ટ ઇન્ટરનેશનલ લિમિટેડ, ગાંધીનગર. મિત્રો, ખાસ જોજો, કલ્પતરુ પ્રોજેક્ટ ઇન્ટરનેશનલ છે જે ગાંધીનગર છે, એ તમારે ગાંધીનગરની કંપની છે. ત્યારબાદ છે ફોવેરા ઓર્થો ડિઝાઇન પ્રાઇવેટ લિમિટેડ, કડા ખાતે આવેલી છે. ODS Foundation, Ahmedabad, Samarth Diamond, Visnagar, Everest Instrument Private Limited, Visnagar, Platinum HR Solution, Mehsana, PTC Industries, Rajpur Kadi, Integrated Person Service Group, Ahmedabad, Talent Setu Service Private Limited, Ahmedabad, Paytm, Mehsana, Gujarat Multigas Base Chemical Private Limited, Mehsana, Everest Overseas LLP, Mehsana, C Plant Indian Private Limited, Mansa, SIS Security, Rajratna Industry, Chhatral. મિત્રો, આટલી 15 કંપનીને આપણને જણાવી હતી, તો એનું લિસ્ટ આપણને આપી દીધેલું છે અને કાંઈ નથી કરવાનું, ડાયરેક્ટ ઓપન ઇન્ટરવ્યૂ આપી અને તમે ખૂબ સારા પગારની મિત્રો નોકરી મેળવી શકો છો. હું આપ સૌને અનુરોધ કરું છું કે ભાઈ તમે લોકો ઇન્ટરવ્યૂ આપવા માટે જજો અને ઇન્ટરવ્યૂની તારીખ છે 13/8/2025, બુધવાર. એટલે મિત્રો, 13 તારીખે ઇન્ટરવ્યૂ છે, હજી આપણા પાસે ઘણા દિવસો છે. આ વિડીયો છે તેને વધુને વધુ લોકો સુધી શેર કરો. જરૂરિયાતમંદ હરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચવો જોઈએ, જેથી કરી અને યોગ્ય સમય એના પાસે આ વિડીયો પહોંચે, તે ઇન્ટરવ્યૂ આપે. અને ઇન્ટરવ્યૂ કોણ આપે છે મને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આટલા લોકો ઇન્ટરવ્યૂ આપ્યું તો એ લોકોને આ વિડીયોથી ફાયદો થયો. જો મિત્રો તમે લોકો છે એ એટલી માહિતી પહોંચાડવાનો તમારા સુધી પ્રયત્ન કરીએ, પણ તમે જ જો તસદી નહીં લો અને તમે જ ઇન્ટરવ્યૂ આપવા માટે નહીં જાઓ તો નોકરીની આપણે જરૂરિયાત છે, નોકરીને આપણી જરૂરિયાત નથી. એટલે આપણે કામની જરૂર છે તો આપણે એ સ્થળે જવું પડશે, ઇન્ટરવ્યૂ આપવું પડશે, તો જ આપણને નોકરી મળવાની છે. પછી એ સરકારી નોકરી હોય, પ્રાઇવેટ નોકરી હોય કે કોઈ પણ ધંધો, રોજગાર કે વ્યવસાય હોય, એના માટે સખત અને સતત પ્રયત્નશીલ રહેવું પડે છે. સફળતા એક દિવસમાં નથી મળતી, પણ એક દિવસ ચોક્કસ મળે છે. એટલે એના માટે છે એ આપણે અથાગ પરિશ્રમ કરવો જોઈએ. અને મિત્રો છે એ ખાસ બાબત આપને એક જણાવી દઉં કે જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો ત્યારે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના છે. બધા જ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ કરાવી લેવાની છે. એક રિઝ્યુમ ન બનાવેલું હોય તો બનાવી લેજો તમે. પાસપોર્ટ સાઇઝનો બે ચાર ફોટા સાથે રાખવાના છે અને આઈડી પ્રૂફ રાખવાનું છે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી YouTube channel Job and Career Guide by Manisha YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ભાઈ, રાહ શેની જુઓ છો? ફટાફટથી ચેનલને કરી લો સબસ્ક્રાઈબ, જેથી કરીને જ્યારે પણ આપણો નોકરીને લગતો વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. ધન્યવાદ મિત્રો.